મારા મકાનની નાગરે બોલું એમાં ફેર નો આવે હો ભલામણા.
યહો મળે.
હે દેવ ભલામણા, મારા તીર મારેલા ફગે નહીં હો.
હા મળી.
હે દેવ, એવું જાહેર બોલું છું કે ભલામણા જગતનો ડોક્ટર ના પાડે, જગતનું વિજ્ઞાન ના પાડે, જગતના મશીન ના પાડે, તેથી મન માળના મંડાણની કાળી નાગરે હાકલો કરજો.
યહો
ઈ નક્કી કરવાનો ઉભા રહેતા ભૂવો બોલ્યો મેલડી બોલી, ઈ તમારે કામથી મતલબ રાખો, કામ ન થાય ધોવાનું બંધ કરી દે.
મામા. યહો
પણ પ્રૂફ વાળી વાત હોવી પડે રૂબરૂ કે આ માણસ આનું તે કીધું તો વધારે આપ્યો તો કામ નથી થયું.
હા મળી. હા મળી.
ભાઈ દેવ કદાચ મોડું થાય ભલામણા, આઘું પાછું ન થાય.
હા મળી. યહો
દેવ એવું જાહેર ભાગતી જાઉં છું કે હવે પછી નવા બોલીશ નહીં. અને અત્યાર સુધી જેટલી દીકરીઓ નેવ લાખ રૂપિયા બોલી પાર નો પાડું મને માળ વાળાને ખોટું લાગી જાય.
યહો
એ જગત ને ભૂલી જવાનું બંધ થઈ જાય ભલામણ. કોઈના બાપથી આઘું પાછું થયું નથી થશે નહીં. વટ વાળી દેવ છું.
યહો
ધૂણવાનું થાય ત્યાં સુધી વટથી થાય, કાલ નો ધૂણવાનું થાય તો વાત અલગ છે, શંકરની મરજી હોય ભલામણ.
હા મળી. યહો
બાકી જાહેર ધૂણવા વાળી દેવ છું. તો આ આવી આવો આમ એવું કહું છું સમૂહ લગ્નની તૈયારી કરો.
હા મળી. મામા.
દેવ ભલામણ આ વાળી માણસ સામે મને માળ વાળાને ખોટું લાગી જાય હો.
યહો
અરે દેવ ભલામણ જગતની માલપા નથી ધાર્યું એવું આદરી ન મૂકતો મન ગાંધીને ખોટું લાગી જાય હો.
યહો
અરે દેવ એવું કહું છું જાહેર આમંત્રણ આપજો.
મામા.
વિરોધ કરવા વાળા નો આવે મારા હમ છે જમવા, એ મારા સાહેબ છે ખોટો વિરોધ કરીને હા તો ઉપાડો તમતા.
હા મળી.
હે દેવ એવું જાહેર બોલું છું રૂપિયો ખાવાનો વધાર ન હોય.
હા મળી.
કોઈ સાબિત કરે ભુવાએ કે એના સેવકોએ રૂપિયો ખાધો તેથી ધૂણવાનું બંધ ત્યાંથી.
યહો મળી.
હે દેવ રૂપિયાનો વધાર ન હોય ભલામણા, એ બાર બાર વાતો થાય અહીંયા સાબિત કરે.
મામા. હા મળી.
બાકી ખમા બોલતી જાઉં છું, દેવા વળી દેવ છું, માર લેવાના એવા ન હોય ભલામણ.
યહો
હે દેવ ખમા બોલું ભલામણા, એવું ભાગતી જાઉં છું, ભરોસો રાખજો એકદમ ભરોસો તોડાવવા હજી આવીશ ખરી.
મામા.
ભરોસો તોડાવીશ ભલામણા. રાતે ભરોસો તૂટી ગયો તો એ ગણાય, પણ ભેગું કરી દીધું એટલે નો વાંધો આવ્યો.
મામા.
એ ભરોસો રાખજો દેવ, મારી કેડી કાંટાળી ખરી પણ જાયા મન મુકતા આવડે નહીં હો.
યહો
રેટા મૂકું રખડતા ન મૂકું મેલડી છું ભલામણ, જાયલું મૂકતા મને આવડે ને.
મામા.
એ દેવ એવું ભાકું છું ભલામણ કે જગતની માલપા કાકા કુટુંબ મામા મોહન ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય ના પહેરેલું લુગડું હગું ન થાય તેથી હતું ભુવાની મેલડીને એકદમ યાદ કરજો.
યહો
આકાશમાં વીજળી તાટકે એમ તાટકું નથી ભલામણ, નકામું પડે હો.
મામા.
એ એમ જગત બોલી જાય છે એકના ટકોરા દેવ આવું છું ભલામણા.
મામા.
અને આપણા હોય મુદાય નહીં ટાણે આવો હોય આપણને ટેવ છે, ભૂલાય નહીં ભલામણા. એ દેવ એવું કહું છું કે ખમા બોલું ભલામણા, જગતના ગ્રાહક આવી જાય મને માળ વળે માને ને એના એકદમ વીકા ન લાવું નકામું પડે. એ દેવ ખમા બોલું ભલામણા, તમે ઈ નો જોતા ભૂવો બોલ્યો માતા બોલી, કામથી મતલબ રાખ. અને એવું નથી કરવું હોય એની પાસે આપણે જાય બોલતા આવી છીએ બેઠકમાં વિવો હતો બહાર નહીં. ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં, એવું બાપથી જાઉં છું મેળો આજીવન નહીં વિખાવા દઉં. ભૂવો જીવે ત્યાં સુધી મેળો વિખાય. આ વાડીમાં ભલામણા માળ વાળી નહીં કોઈ ડાકણ ધોણતી હોય. અને એવું કહેતી જાઉં છું વિરોધ ચાલુ ન રાખો તમને મારા હમ છે, બંધ ન કરતા ચાલુ રાખો.
અને માં દુનિયા દુનિયા મેણે મારી નોખશે માં, તું નામ લીવત માળવાળી નામ લીવત, દુનિયા હેડવા માર્ગ ના આલો. તું માળવાળી મેલડી નામ લીવત તો જગતમાં મેલડી કોઈ હેડવા માર્ગ ના આલો. અરે રે અરે રે માં જગતમાં એવું બોલતી હોય, દીકરીએ દીકરીએ નહીં પડવા દઉં, ઓછિયા મેળાનો માર નહીં પડવા દઉં. અરે રે અરે રે માં જગત નું દીધેલું પાછું પડી જાય, મારું માળવાળી ના દીધેલામાં ખોટ ના હોય. જગતમાં જગતમાં મુઠ્ઠી બાજરી ઓછી હશે તો ચાલશે, પણ માં પેટના પાછા વઈએ પોહાય નહીં. એવો માળવાળી હામું વરતો આવ્યો હોય અને આંખે આંખે જીની વશમાં વાહું પડી જાય અને દેહમે દેહમે દીકરો ના આલું તો અને ભગવાન જોડી બાજીને મારા શિવજી જોડે ભમર તપ કરીને દીકરો ના લાવું તો મારું ઝહલાની મેલડીનું વેણ હોય. આવો આવો મારા ગરીબના એક વાડા, મારી માળવાળી આવો રે. એ માર્ગ મેલો રે માં, માર્ગ મેલો, માર્ગ મેલો રે માં, માર્ગ મેલો, માળના ઝંડા વાળો માર્ગ મેલો.
ગોડી બની રે આજ ગેલી રે બની, ગોડી બની રે આજ ગેલી રે બની, માળવાર મેલડી રમવાયા. ભરજે અયમાં હશે ઈને બધું છે, જીનો નહીં હોય નો તારા માળવાળી ના વરતા હોય. માં હશે ઈને દુનિયા બોલાવશે, જીને નહીં હોય ને તારા મેલડી વના કુણ બોલાવે. માં દુનિયાનું દુનિયાનું ભણતર પૂરું થાય તો અહીં મારો માળવાડીનો એકડો ખૂટાતો હોય. દુનિયાનું ભણતર જુદું હોય, તારું ઝાલાની મેલડીનું, મારા ગજરુ બાપુની મેલડી તારું ભણતર જુદું હોય. નહીં નહીં જોઈ દુનિયા, નહીં જોયો પલકમાં, નોના નોનપણ મેમાં સતુ ભુવાને તારી મેલડીની માયા લાજી હોય. એ આવો આવો મારી માળના સટાની ઝેરીલી આવો રે. એ આઈ મારી માળવાર મેલડી રે આવો.